ગાય, કેમ છો બધા? મજામાં છો મિત્રો? તમને દેખાડું છું, જો આપણે છે હાઈવે, હાઈવેના નજીકમાં જો મિત્રો અહીંયા મીઠું પાકે છે. એ મીઠાના ચારા કેવા છે, આ પાણી કેવું છે અને આગળ તમને ઢગલા બતાવું છું મિત્રો. જો આ દેખાયેલું છે પાણી, આ છે રોડ, રોડના નજીક આપણી ગાડી જઈ રહી છે. અને મિત્રો કેવો આ હાઈવે છે, હાઈવેના બાજુમાં આપણે ખેતી કરે ને એ ટાઈપનું મિત્રો. અહીં કણા જો પાણી પડી રહ્યું, સામે રસ્તો છે, જો મીઠું મીઠું આ કમ્પ્લીટ ખેતી થાય છે મિત્રો એ મીઠાની. આ છે તુણાપોટ, તુણાપોટની આ જગ્યા છે અને તુણાપોટનો આ રોડ હાઈવે છે મિત્રો. જો કેવી રીતના ચારા કરેલા છે અને ચારા કેવી રીતના કરેલા છે મિત્રો, કેવી રીતના મીઠું પાકે છે, વ્હાઈટ વ્હાઈટ તમને દેખાઈ રહ્યું છે. અમુક અમુક જગ્યાએ પાણી પણ ભરાઈ રહ્યું છે. ઓકે, અને હજી તમને બતાવું છું મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આગળ તમને બતાવું છું, તમે જોશો ને એટલે ચોંકી જશો કે કેવી રીતના મીઠાની ખેતી એ કણ કચ્છમાં થાય છે. આ મિત્રો કંડલાપોર્ટના બાજુમાં તુણાપોર્ટ આવેલું છે, એ તુણાપોર્ટના આ જગ્યા છે, આ ગોળાઈ જાય છે હાઈવેની મિત્રો. જો અને જો ચારા કરેલા છે મિત્રો, ક્લિયર દેખાય હે. હજી તમને આગળ બતાવું મિત્રો, તમે જોશો એટલે ચોંકી જશો કે વાહ ભાઈ વાહ, આપણે જે ગામડામાં ખેતી થાય છે ને એ ટાઈપની ખેતી અહીં કણ થાય છે મિત્રો. જો આ નકરું કાળું પાણી છે મિત્રો, એટલે કાળું મીઠું પાકે અહીંયા. જો આ કાળું અહીંયા પાણી પડી રહ્યું છે, જો એ પાણી પડી રહ્યું, જો તમને દેખાવો આ પાણી પડી રહ્યું, જેમ બોરની જેમ જો પાણી પડી રહ્યું, જો દેખાય. ઓકે, આગળ તમને હજી મીઠાના ઢગલા બતાવું છું મિત્રો. હજી આગળ મીઠાના ઢગલા આવશે નજીકથી, તમને દેખાડો છું, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ઓકે, જો તમે મને તો આવી અલગ અલગ જગ્યા જોવા મળી રહે છે મિત્રો. ગાડી લઈને અહીંયાથી અહીંયા જવાનું હોય છે એટલા માટે. જો આ જો મીઠાના લાઈનસર ચારા કરેલા છે, સામે મીઠાના ઢગલા પડી રહ્યા છે, તમને દેખાઈ રહ્યા છે. જો મિત્રો, વાહ ભાઈ વાહ, દેખાય ને ક્લિયર ચારા. જો મિત્રો ક્લિયર ચારા દેખાઈ રહ્યા છે, આ ઢગલા પડ્યા છે જો મીઠાના. કેમ કે જેવો બાજુમાં ચારા છે ને, ચારાના બાજુમાં આ જો મિત્રો એકદમ આ ચારા છે, આ જો એકદમ ચારા છે ને, ચારામાંથી નીકાળી નીકાળીને આ વચ્ચે ઢગલા આ ટાઈપના કરે છે. જો મિત્રો, ઓકે, જો એક મિનિટ મિત્રો, હું નીચે ઉતરીને તમને બતાવું છું. ઓકે, જો હું નીચે ઉતરું છું અને તમને બતાવું મિત્રો. જો કેવી રીતના મીઠું પાકે છે જો. હું રોડ સાઈડ ઉપર ઊભો હું. જો, વચ્ચે ઢગલા છે, આ બંને સાઈડ ચારા છે, આ બાજુ ચારા છે ને વચ્ચે મીઠાના ઢગલા છે મિત્રો. ઓકે, હવે પાછા આપણે વિડીયો આપણો પૂરો થાય છે પૂરો. ઓકે મિત્રો.